નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 27/1/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જુનાગઢ, અમરેલી અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. અને આપણા કિશન પિંડારીયા નામના જે ઓફિશિયલ ચેનલ છે એના ઉપર એક મસ્ત મજાનો શ્રીરામની મૂર્તિને લગતો વિડીયો મૂકી દીધો છે. કઈ રીતે મૂર્તિની પસંદગી કરવામાં આવી, કોને એ મૂર્તિ બનાવેલી છે, એ મૂર્તિની ખાસિયત શું છે, કાળા કલરની કેમ છે મૂર્તિ, બધી માહિતી એ વિડીયોમાં આપેલી છે. જરૂરથી વિડીયો જોઈ લેજો, ખૂબ જ મજા આવે એવો વિડીયો છે. અને એ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરતા આવજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એની લિંક મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 500 રૂપિયાથી ઊંચો ભાવ 571 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 950થી 1148, તુવેર આજે 1800થી 2150 રૂપિયા, તલ 1650થી 2858, એરંડો 950થી 1105 રૂપિયા, સોયાબીન 800થી 903, જાડી મગફળી 1050થી 1380, ઝીણી મગફળી 1000થી 1270, કપાસ 1000થી 1266 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 5000 રૂપિયાથી 5750 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 505થી 599, સોયાબીન 700થી 887, એરંડો આજે 1118થી 1126 રૂપિયા, ચણા 885થી 1132, લાંબા મરચાં 1000થી 3640 રૂપિયા, તલ 1650થી 3272, ઝીણી મગફળી 970થી 1218 રૂપિયા, જાડી મગફળી 920થી 1420 રૂપિયા, કપાસ 1060થી 1444. જીરાની જો વાત કરીએ તો 5700 રૂપિયાથી 5810 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, જામજોધપુરમાં એરંડો આજે 1061થી 1136 રૂપિયા, સોયાબીન 800થી 891, તલ 2500થી 2936 રૂપિયા, ચણા 950થી 1125, ધાણા 1100થી 1411, ધાણી 1200થી 2256, ઝીણી મગફળી 900થી 1276 રૂપિયા, જાડી મગફળી 900થી 1326, કપાસ 1151થી 1471. જીરાની જો વાત કરીએ તો 5000 રૂપિયાથી 6050 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 490થી 588, મગ 1571થી 1900, ચોળી આજે 1291થી 2571, તુવેર 1851થી 2141, એરંડો 1001થી 1151. અડદની વાત કરીએ તો 1551થી 1821. ચણા 856થી 1151. કલંજી 1210થી 3331. ડુંગળી આજે 66થી 241. સફેદ ચણાની વાત કરીએ તો 1000થી 1526 રૂપિયા. ગોંડલમાં જો આગળ લસણની વાત કરીએ તો 4511થી 6011 રૂપિયા. ધાણા 900થી 1481. ધાણી 1000થી 1601. કપાસ 1011થી 1446 રૂપિયા. ઝીણી મગફળી 811થી 1371. જાડી મગફળી 721થી 1381. નવા ધાણા આજે 1011થી 2201. નવી ધાણીની વાત કરીએ તો 1000થી 3076. જીરું 5101થી 6451. નવા જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો 5151 રૂપિયાથી 8326 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. ભગવાન શ્રી રામની મૂર્તિ જે અયોધ્યામાં મૂકેલી છે એ કાળા રંગની કેમ છે, એની ખાસિયતો શું છે, કોના દ્વારા બનાવવામાં આવેલી છે, એમાં ઉપયોગમાં લેવાયેલો પથ્થર ક્યાંથી લીધેલો છે, એ બધી માહિતીનો વિડીયો તમને અત્યારે અહીં દેખાય છે. એના ઉપર ક્લિક કરી વિડીયો જોઈ લેજો અને આપણા એ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરતા આવજો, તમારો સપોર્ટ બતાવતા આવજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.